ઇવનિંગ બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સાહિદ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કાયમી રોશની છીનવી લેતો મ્યુકરમાઇકોસિસ, એક વખત આંખ કાઢી લીધા બાદ નથી કરી શકાતી ફરી વખત ફિટ. યુપીના ગોંડામાં સિલિન્ડર બ્લાસ્ટ, બે મકાન ધરાશાયી, ચાર બાળકો સહિત આઠ લોકોના મોત. મોડર્ના, ફાઇઝર જેવી વિદેશી વેક્સિનો ભારત આવવાનું થયું સહેલું, ડીસીજીઆઈએ નિયમોમાં આપી છૂટ. ગુજરાતના મોટા શહેરોમાં ટ્રાફિક પોલીસે વસાવ્યા પીઓએસ મશીનો, ટ્રાફિકના નિયમને ગુનો તોડ્યો તો સીધું ઓનલાઈન પેમેન્ટ કરવું પડશે. જુલાઈથી દરરોજ એક કરોડ લોકોને રસી આપવામાં આવશે, ડિસેમ્બર સુધીમાં પૂરું થશે અભિયાન. મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. લાખણીના ગુણસોલ ગામે ઘેલા રસ્તા બાબતે સ્થાનિક લોકો રસ્તા પર આવ્યા. રસ્તો બ્લોક કરી રામધૂન બોલાવી તંત્ર અને સરકાર સામે નોંધાવ્યો વિરોધ. દસ વર્ષથી રસ્તો રિપેર ન થતા સ્થાનિકોની તંત્રની આંખ ખોલવા માટે રસ્તો બ્લોક કરવામાં આવ્યો. ગેલા હનુમાનજી મંદિર આસ્થા સમાન અને એ જ રસ્તો બદતર હાલતમાં હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી. બે હજાર પંદરના પૂરમાં તૂટેલો રસ્તો રિપેર ન થતા મોટી સંખ્યામાં સ્થાનિકો આવ્યા રસ્તા પર. સ્થાનિકો ચક્કાજામ કરીને નિંદ્રાધીન તંત્રને જગાડવાનો કર્યો પ્રયાસ. તો રસ્તા બાબતે સ્થાનિક લોકો રસ્તા પર આવ્યા છે. રસ્તો બ્લોક કરી રામધૂન બોલાવી તંત્ર અને સરકારની સામે વિરોધ નોંધાવ્યો છે. દસ વર્ષથી રસ્તો રિપેર ન થતા સ્થાનિકોએ તંત્રની આંખ ખોલવા માટે આ રસ્તો અપનાવ્યો છે. ગુજરાત બાર કાઉન્સિલની આજની મિટિંગમાં કોરોના મહામારીનો ભોગ બનેલા સાતસો એકતાલીસ ધારાશાસ્ત્રીઓને નેવું લાખ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં બાવીસો પાસઠ જેટલા ધારાશાસ્ત્રીઓને રૂપિયા ત્રણ કરોડ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હવે પછીના કોરોના મહામારીનો ભોગ બનનારા ધારાશાસ્ત્રીઓએ માંદગી સહાયના નિયત ફોર્મમાં અરજી કરવાની રહેશે તેમ પણ નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાત બાર કાઉન્સિલની અગાઉની ત્રણ મિટિંગમાં એક હજાર પાંચસો ચોવીસ જેટલા ધારાશાસ્ત્રીઓને કોરોના મહામારીના કારણે થયેલ માંદગી સહાયની અરજીઓ મળી હતી. આ અનુસંધાને હોસ્પિટલમાં ધારાશાસ્ત્રીઓને થયેલ ખર્ચ પેટે તેમજ હોમ આઇસોલેશનમાં રહેલા ધારાશાસ્ત્રીઓને તેમજ માંદગી ખર્ચને લક્ષમાં લઈને રૂપિયા દસ હજારથી લઈને ત્રીસ હજાર સુધીની માંદગી સહાય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જે તે સમયે બસો એકવીસ જેટલા ધારાશાસ્ત્રીઓને ત્રીસ હજાર કરતાં વધુ ખર્ચ થયો હોય તેવા ધારાશાસ્ત્રીઓને વધુ સહાય મળે તે માટે ગુજરાત બાર કાઉન્સિલની ઇન્ડિજન્ટ કમિટીને ભલામણ કરવામાં આવી હતી. આજની બેઠકમાં માંદગી સહાય તેમજ એક્ઝિક્યુટિવ કમિટીની સંયુક્ત મિટિંગમાં ગુજરાતના સાતસો એકતાલીસ જેટલા ધારાશાસ્ત્રીઓને કોરોના મહામારીના કારણે ભોગ બનેલા ધારાશાસ્ત્રીઓની અરજી હાથ પર લેવામાં આવી હતી, જેમાં એકસો ત્રાણું ધારાશાસ્ત્રીઓને ત્રીસ હજારની સહાય તેમજ બાકીની અરજીમાં ખર્ચના પ્રમાણમાં દસ હજારથી માંડીને ત્રીસ હજાર સુધીની સહાય ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લાના વજીરગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના ટીકરી ગામમાં ભોજન બનાવતા સમયે અચાનક સિલિન્ડર ફાટતા બે મકાન ધ્વસ્ત થઈ ગયા હતા. આ દુર્ઘટનામાં બંને ઘરના પંદર લોકો દબાઈ ગયા હતા, જેમાંથી આઠ લોકોના મોત થયા છે. સાત અન્ય ઘાયલોની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. રેસ્ક્યુ ઓપરેશન પણ ચાલુ છે. અત્યાર સુધીમાં બે મહિલા, બે પુરુષ અને ચાર બાળકોના શબને બહાર કાઢવામાં આવ્યા છે. બીજી તરફ વિસ્ફોટમાં ઘાયલ સાત લોકોને એમ્બ્યુલન્સથી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. વિસ્ફોટની જાણ થતાં જ I G Devipatan range police commissioner A S P ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કર્યું હતું. બીજી તરફ ફોરેન્સિકની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. કોરોના કાળમાં સરકાર પર આંકડાઓમાં છેડછાડ કરવાના આરોપ લાગતા રહ્યા છે, પછી તે મોતના આંકડા હોય કે પછી કોરોના સંક્રમિતોના આંકડા હોય. જો કે સરકાર દર વખતે પોતાની ભૂલનો ઇનકાર કરે છે. જો કે હવે એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જે વહીવટી તંત્રની બેદરકારીની પોલ ખોલી રહ્યો છે. હાલના દિવસોમાં સરકાર તરફથી વેક્સિનેશનને વેગ આપવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત વધુમાં વધુ લોકોને વેક્સિન અપાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. એવામાં સરકારી સિસ્ટમની પોલ છતી થઈ ગઈ છે. ગુજરાતના ઉપલેટામાં કામ કર્યું હોવાનું બતાવવાના ચક્કરમાં એક મૃત વ્યક્તિને કોરોના વિરોધી રસીનો ડોઝ આપી દેવામાં આવ્યો હોવાનો કેસ સામે આવ્યો છે, જેમાં ઉપલેટામાં રહેલા હરદાસ કરંગિયાનું આજથી ત્રણ વર્ષ પહેલા બે હજાર અઢારમાં જ મોત થઈ ગયું હતું, જેમને અધિકારીઓ દ્વારા કોરોના વિરોધી રસી આપી દેવામાં આવી છે. આ રીતે ગુજરાતમાં અત્યાર સુધીમાં મૃત વ્યક્તિઓને વેક્સિન આપવાના દસથી વધુ કેસો સામે આવી ચૂક્યા છે. એવામાં ગંભીર સવાલ ઉઠે છે કે આ માત્ર સરકારી અધિકારીઓની બેદરકારી છે કે પછી મૃતકના નામે વેક્સિન કોઈ બીજી જગ્યાએ જ અપાઈ રહી છે. જો કે ખરું કારણ તો તપાસના અંતે જ સામે આવી શકે છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં મંગળવારે મળેલી કોર કમિટીની બેઠકે રાજ્યમાં તાજેતરમાં તાઉતે વાવાઝોડાને કારણે ખેતી, બાગાયતી પાકો ઉપરાંત દરિયા કિનારાના સાગરખેડુ માછીમારોને થયેલા વ્યાપક નુકસાનમાંથી તેમને ફરીથી બેઠા કરવા તેમજ મત્સ્ય ઉદ્યોગ અને પ્રવૃત્તિમાં ફરીથી પૂર્વવત કરવાના હેતુથી સર્વગ્રાહી સમીક્ષા કરીને રૂપિયા એકસો પાંચ કરોડનું ઉદારતમ રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રાહત સહાય પેકેજની વિગતો આપતા જણાવ્યું છે કે સાગરખેડુ માછીમારોને તાઉતે વાવાઝોડાથી થયેલા વ્યાપક નુકસાનમાંથી ફરીથી બેઠા કરવા અને પૂર્વવત કરવાની સંપૂર્ણ સંવેદનાથી રાજ્યના ઇતિહાસમાં પ્રથમવાર આટલું વિશાળ એકસો પાંચ કરોડ રૂપિયાનું ઉદારતમ પેકેજ જાહેર કર્યું છે. રાજ્ય સરકારે સાગરખેડુ પરિવારોની આ વેદનામાં પૂરી સંવેદનાથી સહભાગી બનીને તેમને ફરી બેઠા કરવા, દરિયોખેડી મત્સ્ય પ્રવૃત્તિ દ્વારા આર્થિક આધાર મેળવતા કરવા સંપૂર્ણ પ્રતિબદ્ધ છે અને તેના પરિણામે આ રૂપિયા એકસો પાંચ કરોડનું સર્વગ્રાહી રાહત પેકેજ આપત્તિગ્રસ્ત માછીમાર પરિવારો માટે જાહેર કરવામાં આવ્યું છે. મત્સ્ય ઉદ્યોગ માટેના આ રાહત પેકેજ જાહેર કરતા પૂર્વ રાજ્યના મત્સ્ય ઉદ્યોગ બંદર વિભાગના મંત્રી જવાહરભાઈ ચાવડા અને સચિવ શ્રી નલિન ઉપાધ્યાય સહિતના વરિષ્ઠ અધિકારીઓએ અસરગ્રસ્ત જિલ્લા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના બંદરોની પ્રત્યક્ષ સ્થળ મુલાકાત લઈને માછી પરિવારોને થયેલા હોડીઓના, મોટી બોટના, ટ્રેલરના તેમજ જેટી બંદરોને થયેલા નુકસાનનો સર્વગ્રાહી સર્વે સ્થાનિક માછીમારોની રજૂઆતને ધ્યાને લઈ કર્યો હતો. વિજયભાઈ રૂપાણીએ માછીમાર પરિવારો પર તાકતે વાવાઝોડાને કારણે આવેલી આ વિપદામાં પડખે ઊભા રહેવાની સંપૂર્ણ સંવેદના સાથે આ રાહત પેકેજ જાહેર કર્યું છે. તો ધોરણ દસમાં વિદ્યાર્થીઓને માસ પ્રમોશનની જાહેરાત બાદ માર્કશીટ અપાઈ ન હોવાથી તેમજ ડિપ્લોમા ઇજનેરીમાં પ્રવેશ અંગેના નિયમોની હજુ સુધી જાહેરાત ન કરવામાં આવી હોવા છતાં ડિપ્લોમા ઇજનેરીમાં પ્રવેશ માટેના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા દસમી જૂનથી આઠમી જુલાઈ સુધીની રાખવામાં આવતા લાખો વિદ્યાર્થીઓ, વાલીઓ અને કોલેજ સંચાલકો ભારે મૂંઝવણભરી સ્થિતિમાં મુકાઈ ગયા છે. ડિપ્લોમા પ્રવેશ કમિટીએ આ અંગે વિવિધ ડિપ્લોમા ઇજનેરી કોલેજોના પ્રિન્સિપાલને પત્ર લખતા સમગ્ર બાબત બહાર આવી છે. રાજ્ય સરકારે થોડાક દિવસો પહેલા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવા માટેની જાહેરાત કરી હતી, જે અંતર્ગત આશરે આઠ લાખથી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને આ માસ પ્રમોશનમાં આવરી લેવામાં આવ્યા છે. જો કે આ વિદ્યાર્થીઓના પરિણામની જાહેરાત અંતર્ગત માર્કશીટ અપાશે કે કેમ તેમજ પ્રવેશના નિયમોની જાહેરાત બાબતે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી જ નથી. બીજી તરફ Admission Committee for Professional Diploma Courses તરફથી ડિપ્લોમા ઇજનેરી કોલેજોમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન માટેની કાર્યવાહીનો દસમી જૂનથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના કારણે ડિપ્લોમા ઇજનેરી કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, અધ્યાપકો, સંચાલકો ભારે અવઢવભરી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બીયુ પરમિશન વગર ચાલતા કેટલાક એકમો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. શહેરના નિકોલ, અમરાઈવાડી, વિરાટનગર અને વસ્ત્રાલ વિસ્તારમાં એએમસીની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમરાઈવાડીમાં લક્ષ્મી એસ્ટેટ શેડ નંબર એક, બે, ત્રણને સીલ કરવામાં આવ્યું હતું. બીજી તરફ નિકોલ, વિરાટનગર અને વસ્ત્રાલમાં ચાલતી સ્કૂલોને પણ સીલ કરવામાં આવી હતી. નિકોલમાં આવેલી સીએમ ઠાકર હાઈસ્કૂલ તથા સીસી રાવલ પ્રાઇમરી સ્કૂલ, વિરાટનગરમાં આવેલી હોસન્ના મિશન સ્કૂલ તેમજ વસ્ત્રાલમાં નિરાંત ચાર રસ્તા પાસે આવેલી અર્પણ સ્કૂલને સીલ મારવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા હદ વિસ્તારમાં બાંધકામ બાબતે વિકાસ પરવાનગી મેળવ્યા બાદ બાંધકામ પૂર્ણ થયેથી બાંધકામનો વપરાશ શરૂ કરતા અગાઉ બાંધકામ વાપરવાની પરવાનગી એટલે કે બીયુ પરમિશન મેળવવી ફરજિયાત છે. ત્યારે બીજી તરફ ચાંદખેડામાં પણ અમદાવાદ મહાનગરપાલિકાએ સપાટો બોલાવ્યો હતો અને વેલિડ બીયુ પરમિશન વગર ચાલતા ફૂડ પ્લાઝા સહિતના એકમો પર કાર્યવાહી કરી હતી. ભારતીય ટપાલ વિભાગ કોરોના રસીકરણમાં સામાન્ય લોકોની મદદ માટે આગળ આવ્યો છે. લોકો હવે પોસ્ટ ઓફિસ દ્વારા પણ કોરોના રસી માટે રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જેમની પાસે સ્માર્ટફોન અથવા ફોન નથી, તેઓ રસી નોંધણી કરાવી શકતા નથી, તો તેઓ તેમની નજીકની પોસ્ટ ઓફિસની મદદ લઈ શકે છે. આ સુવિધા હમણાં જ તેલંગાણાની ગ્રામીણ વિસ્તારોમાં શરૂ કરવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારોમાં ઘણા લોકો પાસે હજી પણ સ્માર્ટફોન નથી. આને ધ્યાનમાં રાખીને લોકોને મદદ કરવા માટે ભારતીય ટપાલ વિભાગ મફત નોંધણી સુવિધા શરૂ કરી છે. પોસ્ટ ઓફિસમાં કોવિડ રસી માટે નોંધણી કરાશે અને આ રસી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. જેઓ નોંધણી કરાવવા માંગતા હોય તેઓએ કેટલાક મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ પોસ્ટ ઓફિસમાં લઈ જવાના રહેશે. આ સાથે એક ફોટો ઓળખ કાર્ડ અને મોબાઈલ ફોન પણ જરૂર સાથે લઈ જવો પડશે. ઓટીપી મોબાઈલ ફોન પર જ આવશે, જેના દ્વારા રજિસ્ટ્રેશન થઈ શકે છે. Post office staff mobile application દ્વારા કોવિન સીએસસી પ્રોગ્રામ ચલાવશે અને રસી માટે નોંધણી કરશે. એ માટે પોસ્ટ ઓફિસમાંથી કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. સામાન્ય લોકો સુવિધાનો લાભ મફતમાં લઈ શકશે. ગુજરાતમાં પણ ધોરણ બારની બોર્ડની પરીક્ષા રદ કરી દેવામાં આવી છે. કોરોના સંક્રમણને જોતા વિદ્યાર્થીઓના હિતમાં મુખ્યમંત્રી દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે
આયોજન કરવામાં આવ્યું હતું અને દેશના બધા જ શિક્ષણ મંત્રીશ્રીઓ તેમાં હાજર હતા અને દરેક રાજ્યોના મંતવ્ય પૂછવામાં આવ્યા હતા. આપણે પણ જે તે સમયે સમય અનુસાર મંતવ્ય આપ્યું હતું. ગઈકાલે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ધોરણ બારની પરીક્ષા રદ કરવાનો જે નિર્ણય લીધો છે એના અનુસંધાને આજે મળેલી કેબિનેટમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને ગઈકાલે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ લીધેલા નિર્ણયની ચર્ચા થઈ છે અને ગુજરાત બોર્ડની પરીક્ષા પણ માન્ય પ્રધાનમંત્રીશ્રીએ લીધેલા નિર્ણય અનુસાર ગુજરાત બોર્ડની પરીક્ષા પણ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
છેલ્લા બે મહિનાથી ભારત કોરોના વાયરસના રોગચાળા સામે ખરાબ રીતે લડી રહ્યું છે. આવા મુશ્કેલ સમયમાં પૂર્વ ભારતીય ક્રિકેટર યુવરાજસિંહ લોકોની મદદ માટે આવ્યા છે. યુવરાજસિંહની ફાઉન્ડેશન યુવીકેને ભારતમાં કોવિડ નાઇન્ટીનના દર્દીઓની સંભાળ રાખવા માટે વિવિધ હોસ્પિટલોમાં એક હજાર બેડ ગોઠવવાની જાહેરાત કરી હતી. આ પહેલ વન ડિજિટલ એન્ટરટેઇનમેન્ટની ભાગીદારીમાં શરૂ કરવામાં આવશે. તેનો ઉદ્દેશ ઓક્સિજન સુવિધાઓથી સજ્જ પલંગ, વેન્ટિલેટર અને બાયપીએપી મશીન અને કોવિડ નાઇન્ટીનના દર્દીઓની સારી સંભાળ માટે જરૂરી અન્ય જરૂરી તબીબી ઉપકરણો પૂરા પાડવાનો છે. આ ઉપરાંત સંસ્થા સરકારી હોસ્પિટલોમાં સુધારણા માટે કામ પણ કરશે. યુવરાજે કહ્યું કે કોવિડ નાઇન્ટીનની બીજી લહેર વિનાશક રહી છે. તેમણે એક નિવેદનમાં કહ્યું, આપણે બધા આપણા પ્રિયજનોને ગુમાવ્યા છે અને અસંખ્ય લોકોને ઓક્સિજન, આઈસીયુ પથારી અને અન્ય આવશ્યક સંભાળની સુવિધાઓ માટે સંઘર્ષ કરતા જોયા છે. મને પણ આની ભારે અસર થઈ હતી અને લાગ્યું કે આપણે અથાગ કામ કરી રહ્યા છીએ. આપણે આગળ આવવું જોઈએ. આપણા આરોગ્ય સંભાળ પ્રદાતાઓ તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારોને સહાય કરો. તો આ હતા આજના ઇવનિંગ બુલેટિન સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.
અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અરવલ્લી સમાચારને અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.